તો Ahmedabad માં કસ્ટમ ઓફિસરના ઘરે એરગન સાથે લૂંટારૂ ઘૂસ્યા. Ahmedabad ના આનંદનગર પોલીસ સ્ટેશન વિસ્તારનો આ બનાવ સામે આવ્યો છે. દક્ષેશ જોશી નામના લૂંટારૂએ એરગન દેખાડીને લૂંટનો પ્રયાસ હાથ ધર્યો. કસ્ટમ અધિકારી રમેશ ચૌહાણે લૂંટારૂને ઝડપી પાડ્યો છે. પોલીસે આરોપીને ઝડપીને વધુ કાર્યવાહી હાથ ધરી છે. સ્થાનિકોએ ઝડપી પાડીને આરોપીને મેથી પાક પણ ચખાડ્યો. ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. સીસીટીવીમાં દેખાઈ રહ્યું છે કે આરોપી કસ્ટમના ઘરમાં પ્રવેશ કરતો નજરે પડે છે. આરોપીના હાથમાં એરગન જોવા મળી રહી છે. તો બંને દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે કે આરોપી ઘરની અંદર કઈ રીતે ઘૂસ્યો, તેના હાથમાં એરગન હતી, લૂંટવાનો પ્રયાસ કર્યો, પરંતુ હાલ તો પોલીસે તેને ઝડપી પાડ્યો છે. તો આપ જુઓ, તેને આસપાસના લોકોએ પણ મેથી પાક ચખાડ્યો હતો.
વાત કરતાં કરતાં પચાસ લાખની વાત ચાલી, બે ચાર વાર રકઝક થઈ, પાછો ઊભો થાય બેઠો અને એ ગન લઈને પાછો મારી ટીપોઈને મારા સોફાની સામે આવીને ધરે છે કે પચાસ લાખની વ્યવસ્થા કરો. એટલે મેં એને કીધું કે સન મારો બહાર ગયો છે તો એને ફોન કરીને હું બોલાવું અને એ જઈને વ્યવસ્થા કરશે ક્યાંકથી ને તને આપીએ, તું લઈ જા. તો કે નહીં સન નહીં, તમારી પત્ની અહીંયા છે, ગન લઈને હું બેસીશ, તમે જઈને લાવો. એટલે મેં ઠીક છે, તું કહે છે ને આ મને ગન મારાથી લગભગ એકાદ ફૂટ દૂર હશે, એટલે એ મોકાનો થોડો બુદ્ધિનો ઉપયોગ કરીને હું ટીપો હતો, ટીપો લઈને હું ઊભો થઈ ગયો એકદમ, અને ટીપોનો ધક્કો મારો, ટીપો નીચે પડીને એની મેં ગન પકડી લીધી અને ગન પકડ્યા પછી હાથ પકડ્યો તો એકવાર છૂટી જાય છે અને ફરી પાછળથી પકડું છું, ફરી છૂટે છે અને ફરી પાછળથી પકડ્યા પછી વાઈફ પણ એનો પગ પકડે છે અને પછી બે ચાર મિનિટની રકઝક સુધી અમે પકડી રાખીએ છીએ. મીન ઓઇલ આ જ સમયમાં મારો સન જે બહાર ગયો હતો એ આવે છે અને એ જોઈને ભેપતાઈ જાય છે અને એને પકડી એની ગન છીનવી લે છે અને પછી ત્યાં બધા સોસાયટીમાંથી ભેગા થાય છે.
તો રોકાશે એક બ્રેક માટે, આપ જોતા રહો Zee ચોવીસ કલાક.